બનાસકાંઠામાં એક પોઈન્ટ ત્રેસઠ લાખ હેક્ટરમાં વાવેતર થયેલા રાયડાના પાકે ખેડૂતોની ચિંતા વધારી છે. મોલા નામની જીવાત રાયડાના પાકમાં પડી જતા ખેડૂતોના જીવ અદ્ધર થયા છે. મોલા નામની જીવાત રાયડાના દાણા ખાઈ જાય છે અને તેને નષ્ટ કરે છે, એટલે ખેડૂતોને ચિંતા છે કે રાયડાનો પાક નિષ્ફળ જશે અને મુશ્કેલીઓ વેઠવી પડશે. બનાસકાંઠામાં રાયડાના પાકની એક પોઈન્ટ ત્રેસઠ લાખ હેક્ટરમાં વાવેતર થયું છે. ખેડૂતોએ ખેતી કરી અને રાયડાના પાકનું વાવેતર કર્યું છે. ખાસ કરીને પાલનપુર, અમીરગઢ અને વડગામ પંથકના ખેડૂતોને રાયડાનો પાક નષ્ટ થવાની ચિંતા સતાવી રહી છે. આ પાક ઉપર ખેડૂતોને આશા હોય છે કે તેના સારા ભાવ મળે, પરંતુ મોલા નામની જીવાતના પાકમાં પડવાથી હવે રાયડાના પાકને નુકસાન થઈ રહ્યું છે અને પાક નષ્ટ થઈ રહ્યો છે. એટલે ખેડૂતોના જીવ પડીકે બંધાયા છે અને તેમને ચિંતા છે કે રાયડાનો પાક નિષ્ફળ જશે અને તેમની મુશ્કેલીઓમાં વધારો થશે. ઘઉં, રાયડું, જીરું, વરિયાળી જેવા પાકોનું ખેડૂતો વાવેતર તો કરે છે, પરંતુ કમોસમી વરસાદ, વાવાઝોડાઓના કારણે નુકસાન થાય છે, જેથી ખેડૂતોનો પાક નિષ્ફળ જાય છે અને ખેડૂતો નુકસાન પણ ભોગવે છે. અત્યારે મોલા નામની જીવાત પાકમાં પડતા પાક બગડી રહ્યો છે.
બનાસકાંઠા જિલ્લામાં ચાલુ સાલે રાઈ પાકનું એક પોઈન્ટ ત્રેસઠ લાખ હેક્ટરમાં વાવેતર થયેલ છે. રાઈ પાકમાં મુખ્યત્વે જીવાત મોલોમસી ખાસ મુખ્ય જીવાત છે. તેનો ઉપદ્રવ ખાસ કરીને ડિસેમ્બરથી શરૂઆત થઈને જાન્યુઆરી સુધીમાં ઉપદ્રવ થાય છે અને જાન્યુઆરી બાદ ઉપદ્રવ વધે છે. આ જે મોલો જે છે તે રાઈના પાકમાં પાન પાન નીચે, ફૂલ ઉપર, કુમળા કુમળી દાંડી પર અને પાછલી અવસ્થામાં શીંગો પર પણ રહીને નીચેથી રસ ચૂસીને નુકસાન કરે છે. તો ખાસ કરીને જ્યારે વધારે ઉપદ્રવ હોય ત્યારે નુકસાન કરે ત્યારે એમાંથી એના શરીરમાંથી ચીકણું પ્રવાહી જળવાથી પાન પર પડવાથી તેના ઉપર કાળી ફૂગ ડેવલપ થતાં વધારે ઉપદ્રવ થતાં છોડ પણ આખો કાળો પડી જાય છે. ખાસ કરીને રાઈ પાકમાં મોલાના નિયંત્રણ માટે શરૂઆતની અવસ્થામાં જ્યારે મોલાનો ઉપદ્રવ થાય ત્યારે એ લીંબોળીનું તેલનો પંદરસો પીપીએમનો ચાલીસ મિલીલીટર દવા દસ લીટરમાં મિશ્ર કરી એ છંટકાવ કરવો જોઈએ અથવા તો પાંચ ટકા લીંબોળીના બીજનું પ્રવાહીનો છંટકાવ કરવાથી શરૂઆતની અવસ્થામાં નિયંત્રણ મળી જાય છે. પરંતુ જો ઉપદ્રવ વધારે જોવા મળે તો ત્યારબાદ અઠવાડિયા અથવા દસ દિવસ બાદ રાસાયણિક જન્ય જંતુનાશક દવાઓ જેવી કે ઇમિડાક્લોપ્રિડ સિત્તેર ડબલ્યુજી બે ગ્રામ અથવા થાયોમિથોક્ઝામ પચીસ ડબલ્યુજી ચાર ગ્રામ દવા દસ લીટર પાણીમાં મિશ્ર કરી એમાંથી કોઈ પણ એક છંટકાવ કરવાથી રાઈમાં મોલોનું નિયંત્રણ થઈ જાય છે. જાન્યુઆરી અંતમાં અથવા ફેબ્રુઆરીની શરૂઆતમાં જ્યારે એનું પુખ્ત સ્ટેજ આવી જાય છે ત્યારે આ મોલોમસી ખેતરમાંથી માઇગ્રેટ થઈને એ વાતાવરણમાં પણ આપણને જોવા મળે છે અને જે વધારે નુકસાન કરે છે.